આમોદ નેશનલ હાઈવે 64 પર ખાડાઓના સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ અનોખો વિરોધ પ્રદર્શનમાં અન્ન અને જળનો ત્યાગ સંદર્ભે પારણા કર્યા. આમોદ નેશનલ હાઈવે 64 પર ખાડાઓના સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ અનોખો વિરોધ પ્રદર્શનમાં અન્ન અને જળનો ત્યાગ સંદર્ભે પારણા કર્યા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા અને હાઈવેનું પેચિંગ વર્કનું કામ તાત્કાલિક માર્ગ મકાન વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ યુવા કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ પારણા બાદ તરત જ હાઈવે પર સ્થળ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આજ રોજ રસ્તા રોકો આંદોલનનો તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, તે માટે અમને પોલીસ તંત્ર દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમે અહીંયા અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બદલ ત્યારબાદ ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે જે ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલન કરીને જે રોડનું તાત્કાલિક સમારકામ થાય તે બાબતે પરામર્શ કરી છે. ત્યારબાદ અમે જે આ અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો, અહીંયા અમે એને પૂર્ણ કરીએ છીએ.
આજે જે તમે કાર્યક્રમ કર્યો, કાર્યક્રમની અંદર આજે આ લોકો ખાડા પૂરશે અને બીજે દિવસે ખાડા એવા ને એવા થઈ જશે.
આમાં એવું છે કે પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબે જે ઉચ્ચ અધિકારી સાથે જે પરામર્શ કરી છે ને અમને બાહેધરી આપી છે કે આ રોડનું સમારકામ તાત્કાલિક કરવામાં આવશે અને સારું કરવામાં આવશે, જે લગી બીજો રોડ ઉપર ના આવે ત્યાં સુધી.
આ સમયની અંદર જો આવા જ તકલાદી ખાડા
જો આવા જ તકલાદી ખાડા પૂરવામાં આવશે અને તકલાદી કામ કરવામાં આવશે તો આગામી સમયમાં કોંગ્રેસ સમિતિ દ્વારા આવા ને આવા આક્રમક આંદોલનો આપતા રહીશું અને આપીશું પ્રજાના હિતમાં.
આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા જે છેલ્લા ઘણા સમયથી આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 ખૂબ બિસ્માર હાલતમાં હોય, અવારનવાર ખૂબ અકસ્માત થતા હતા, જેના કારણે આજરોજ રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. તેમાં પોલીસ તંત્ર દ્વારા જે અમને અટકાયત કરવામાં આવી હતી, ત્યારે પોલીસ સ્ટેશનમાં અમારા આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ હું જાતે આ રોડનું જે તટસ્થ અને બરાબર સમારકામ નહીં થાય ત્યાં સુધી અમે અન્ન અને જળનો ત્યાગ કરેલો હતો. ત્યાર પછી આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબે કલેક્ટર સાહેબ સુધી તેમજ લાગતા વળગતા અધિકારી સાથે સંકલન કરીને જે આનું નિરાકરણ લાવ્યો છે તે બદલ અમે પ્રશાસન તંત્રનો આભાર માનીએ છીએ.
પાલિકા દ્વારા જે ગટરના જે એક્સિડન્ટો થઈ રહેલા છે, જે રોડ પર ગટરો જે ખુલ્લી છે ત્યાં, એ બાબત પર શું કહેશો?
એ બાબતે હું એ જ કહીશ, જ્યારે પણ અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ પરમ દિવસ અમારા સ્થાનિક આગેવાન દ્વારા પણ એમને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, ત્યાર પછી તેમને જેસીબી લગાડવામાં આવ્યું હતું, પણ હજી નગરપાલિકા ઊંઘની નિંદ્રામાં હોય તો ફરીથી અમે એમને જગાડીશું અને તાત્કાલિકપણે કોઈ મોટી દુર્ઘટના ના બને એના માટે અમે જે તે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરીશું પાછી.